નમસ્કાર મિત્રો મિત્રો Panjab અને Sind Bank દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે Panjab અને Sind Bank દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં લોકલ બેંક ઓફિસર માટેની કુલ એકસો ને દસ જેટલી જગ્યાઓ આપવામાં આવી છે. અહીંયા પોસ્ટ મુજબ લાયકાત શું જોઈશે અને કેટલી જગ્યાઓ છે, તો લોકલ બેંક ઓફિસરની એકસો દસ જગ્યાઓ છે, જેના માટે ગ્રેજ્યુએટ પ્લસ સ્થાનિક ભાષાની જાણકારી હોય, એની સાથે જાહેર ક્ષેત્ર બેંક અથવા ક્ષેત્રીય ગ્રામ બેંકમાં અઢાર મહિનાનો અનુભવ હોય તો આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. એટલે કે ગ્રેજ્યુએટ થયેલા હોય એવા ઉમેદવારો આ ભરતીમાં એપ્લાય કરી શકશે. ઉંમર મર્યાદા વીસ વર્ષથી ત્રીસ વર્ષની આપવામાં આવેલી છે, જેમાં નિયમ પ્રમાણે જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળશે. અરજી માટેની ફી જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો માટે આઠસો ને પચાસ રૂપિયા ભરવાની છે, જ્યારે એસસી, એસટી અને પીડબ્લ્યુડી ઉમેદવારો માટે સો રૂપિયા ફી ભરવાની રહેશે. પસંદગીની પ્રક્રિયા સૌથી પહેલાં તો લેખિત પરીક્ષા લેવાશે બે કલાક માટેની, ત્યાર પછી ઇન્ટરવ્યૂ અને છેલ્લે સ્થાનિક ભાષા પરીક્ષા અને દસ્તાવેજ ચકાસણી એટલે ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને મેડિકલ ચેકઅપ આધારિત ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. તો આ પ્રમાણે પસંદગીની પ્રક્રિયા રહેશે. અરજી સાત ફેબ્રુઆરી બે હજાર પચીસથી શરૂ કરી અને અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન તમારે કરી લેવાની રહેશે. આ એની છેલ્લી તારીખ છે. અરજી કરવા માટે Panjab અને Sind બેંકની જે ઓફિશિયલ વેબસાઇટ છે Punjab Sind Bank dot co dot in, આ એની ઓફિશિયલ વેબસાઇટ છે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. ત્યાંથી તમે સંપૂર્ણ માહિતી જોઈ શકો છો અને ઓનલાઈન એપ્લાય પણ કરી શકો છો. તો આ વેબસાઇટ પર તમારે જવાનું છે, ત્યાં ન્યૂ રજિસ્ટ્રેશન કરી અને સંપૂર્ણ માહિતી ભરવાની છે. તમારા ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે, ફોટો, સિગ્નેચર અને છેલ્લે ફી ભરવાની થતી હોય તો જરૂરી ફી ભરી અને ફાઇનલ સબમિટ કરી લેવાનું છે, પ્રિન્ટ આઉટ મેળવી લેવાની છે. તો આ રીતે તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.